જય માતાજી, કેમ છે બધા મજામાં? તો આપણે વાડીએ જઈએ. જુઓ, આપણે વાડીએ કોઈમાં દેખાડી નથી બ્લોગમાં, તો આ બ્લોગમાં આપણે વાડી જોઈશું. હા, જો આ રૂમ છે, આ આમ રેવી છે. આ ટ્રેક્ટર છે ને એવું છે બધું. આ ફૂલના છોડ ને એવું છે બધું. જુઓ છો તમે, જો કેવા ફૂલ આવ્યા છે ને. જો આ છે, આ ગુલાબનું છે. કેવા છે બધા જુઓ તમે. છે ને, પણ ગુલાબડી કહેવાય એને. અને આ ગુલાબના છે, એમાં હજી કાંઈ આવ્યું નથી, ગુલાબ કે એવું કાંઈ આવ્યું નથી. ને આ સિંગ છે આપણી, આગતરી સિંગ છે, વીસ નંબર સારી થઈ છે આપણે. અને આંકુર આગળ જ નાખી છે આપણે રીંગણી, જેથી કરીને આપણે કોઈ ઓલું ન થાય એમ. પાન પાય બકાલું છે. આ ફૂલ છે બધા, જોઈ શકો તમે. આ વાડી છે આપણી, ગાડી પડી છે, જોવો એમ કેવી છે. જો આવું છે બધું વાડી આપણે. આ ગુલાબનું જ છે. આનું નામ શું હોય આપણને ખબર નથી, ભાઈ નાખ્યું છે આપણે. ફૂલ સારા આવે છે, બધા ફૂલના જ ઝાડ છે. આ ફૂલના છે, જોવો વાડીમાં આવે છે બધા. પોપૈયાના ઝાડે છે, જે કોઈને પોપૈયા ન આવતા હોય તો જો અમારે કેટલા આવ્યા છે. જો આખું પોપૈયું ભર્યું છે, જો તમે ઠેઠ સુધી જોઈ શકો તમે કેવું છે. તો આ છે વાડી આપણી. આ એ પોપૈયું છે, એમાં ઓછા છે. આવું છે, આ વાડી છે આપણી. આ વાડી છે આપણી. આ બધા ફૂલના એના બધા જો આવી છે વાડી. તો આવા નવા બ્લોગ આપણે બનાવવાના. વાડી તો કોઈ બનાવ તો કીધું બનાવી. આમ કોઈ મરસી છે એ પણ તમને દેખાડે, વાડી પણ તમને દેખાડ કેવી છે. આ ગાડી છે આપણી. ના વરસાદ નો આવે આટલું આડું બાંધ્યું છે, નકર તો ખુલ્લું મસ્ત આવે બધું. પણ વરસાદ હું હમણાં બંધ છે, નકર તો દરરોજ આવે. જો આ ટ્રેક્ટર છે ને એવું છે બધું, જોઈ દો તમે. જો તમે આ બધા પડામાં સિંગ જ કરી છે. વીસ નંબર છે અને એક બાવીસ નંબર છે, બે જાતની સિંગ કરી છે. તો આપણે કેવા ઉતાર આવે એનો વીડિયો બનાવશું આપણે. અને આ ખાવા પૂરતી મરસી કરી છે આટલી, જુઓ તમે.
હું બે દી પહેલા દવા મારી હતી મરસીમાં ને એમાં બધી, તો આવી છે મરસી ને બધું. આ સિંગ છે, બાકી બધા ઓલા પડે નીંદે છે. આપણે જવાનું દવા છાંટવા, હજી ગયા નથી એટલે જો આયા જોવે છે આપણે બપા કે આ શું કરે છે ના ઊભો ઊભો. પણ આપણે દવા છાંટવા જવાનું, સિંગમાં થોડીક રહી ગઈ છે, તો હમણાં જઈ. અને આવો નવો વીડિયો જોવો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો, જેથી કરીને મારો વીડિયો અપલોડ થાય એટલે તમારે પહેલાં જોવા મળે. તો સપોર્ટ કરો થોડો. અને આવા નવા આપણે બનાવશું. હજી ઘણા છે, આપણે મંદિર છે પાયે બધી તારે જવાનું કીધું તો જાશું આપણે, નવરા થશું એટલે. હજી થોડુંક તો કામ છે, પણ ના જાશું ત્યારે બનાવશું આપણે. અને આ યાર રેલવે સ્ટેશન છે, જોવો કેવું છે. ના ક્યારેક જવાનું થાય એટલે બનાવશું આપણે. હજી આપણે એમ કોઈ ગયા નથી. વાડીએ કામ હોય એટલે આપણે જાજા રખડતા નથી, વાડીએ ને વાડીએ હોય એટલે કે જવાનું ઓછું હોય આપણે. જવાનું થાય તો આપણે ચોક્કસ પાકું બનાવશું. અને આપણે જવાનું દવા છાંટવા જેવો પપૈયા પડ્યો છે, બધું છે, તો સિંગમાં દવા છાંટવા જવાનું છે. અને બાકી બધા નીંદવા લઈ ગયા છે લગભગ. તો હજી તો ત્રણથી ચાર બ્લોક બનાવ્યા છે ને એવું છે, જાજુ કઈ આવી નથી. ધીમે ધીમે એટલે જાજા કોને બનાવશું. બનાવવાનું એવું છે, કારણ કે એડિટ કે એવું કાંઈ આપણને આવડતું નથી, એટલે બહુ વાર લાગે છે. એટલે ત્રણ ચાર દીએ એક વીડિયો અપલોડ થાય છે. અને ધીમે ધીમે આપણે એવું કરશું કે ભાઈ દરરોજ એક એક વીડિયો અપલોડ થાય, કારણ કે એડિટ ને એવું બધું કરતા આપણને આવડે નહીં. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આપણે બ્લોગર બનવાનું સપનું છે, તો એ આ તો આપણે હતું વરસથી, પણ બધા આપણને કાંઈ આવડતું નહીં, કીધું આ કોણ ઓલું કરે એમ, એ હાટું આપણે કાંઈ કરતા નતા. પણ તોય આપણે ભાઈનો ને એનો સપોર્ટ સારો છે, તો એ વીડિયો એડિટ કરી દેશે ને એવું બધું કરી દેશે, એટલે અપલોડ કરતા હજી આપણને આવડતું નથી. ભાઈને કેવી એટલી બધું કરી દેશે એવું છે. ને આપણે તો હજી ઉતારવાનું શરૂ કર્યું છે. પહેલાં બહુ શરમ ને એવું બધું લાગતું, હજી લાગે છે. આપણે પરિવાર હારે બનાવી નથી શકતા, પણ ધીમે ધીમે એવું જ બધું કરશું આપણે, પરિવાર હારે બનાવશું ધીમે ધીમે. વાર લાગે, કારણ કે નવું નવું હજી શરૂ કર્યું એટલે કોઈથી બને નહીં, વાર લાગે એવું છે. તો જુઓ તમે આ બધું આ હરીઠાનું ઝાડ છે, કેવું છે પણ જુઓ તમે. આ ટ્રેક્ટર ને એવું છે બધું, ઘોડા છે એવું છે બધું, આવું છે વાડી. તો તમને અમારી વાડી ગમી કે ન ગમી કોમેન્ટમાં જણાવજો. અને આવા નવા બ્લોગ જોવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો.